નમસ્કાર, ઓમ એસ્ટ્રો વર્લ્ડમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશ શનિ વક્રી જે થઈ રહ્યા છે એની. વર્તમાન સમયે શનિ કુંભ રાશિમાં છે. ત્રીસ જૂનથી શનિ પોતાની રાશિમાં વક્રી થઈ રહ્યા છે અને પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી એ વક્રી સ્થિતિમાં રહેશે અને ત્યારબાદ ફરી પાછા એ માર્ગી થશે. નક્ષત્રની વાત કરીએ તો દેવગુરુ બૃહસ્પતિ અને રાહુના નક્ષત્રમાંથી એ પસાર થશે અને પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં જ એ રહેશે. વક્રી ગ્રહનું ફળ કેવું હોય છે એ વિશે મત મતાંતર છે. ઋષિ મુનિઓ એવું કહે છે કે વક્રી શનિ વધારે કષ્ટદાયી હોય છે, જ્યારે વિદ્વાનો મર્મજ્ઞો એવું જણાવે છે કે શનિ પોતે ક્રૂર ગ્રહ તો છે જ, વળી પાછા એ વક્રી થાય છે એટલે કે ડબલ એની ક્રૂરતા બતાવે છે. એટલે સાયન્સનો નિયમ, મેથ્સનો નિયમ, માઇનસ માઇનસ પ્લસ, એટલે કે જ્યારે શનિ છે એ વક્રી થાય છે ત્યારે એ શુભ ફળ પ્રદાન કરનાર છે. જો કે બંને પોતપોતાની રીતે આજે મત છે એ સાચા છે, પણ એ જાણવા માટે વધારે ડિટેલમાં વિગતમાં જવું પડે, પણ અત્યારે આપણે એમાં જતા નથી. આપણે આ જે સમય છે એકસો ઓગણચાલીસ દિવસનો, એ દરેક રાશિ માટે કેવો નીવડશે, ફળદાયી કે કષ્ટદાયી, એ વિશે ચર્ચા કરીએ. પ્રથમ ભાગમાં પ્રથમ છ રાશિ અને બીજા ભાગમાં બાકીની છ રાશિ વિશે હું ચર્ચા કરીશ. એક વસ્તુ યાદ રાખવાની કે તમારી જે જન્મ કુંડળી જે છે એમાં ચંદ્ર અને શનિનો સંબંધ કેવો છે. જો ચંદ્ર અને શનિનો દ્રષ્ટિ સંબંધ થાય છે અથવા તો યુતિ સંબંધ થાય છે તો ખાસ કરીને આ જે છે એ કષ્ટદાયી નીવડશે. આ રાશિના જાતકો જેમ કે વૃષભ, મિથુન, કન્યા, તુલા, કુંભ અને મકર, આ છ રાશિના જાતકો માટે આ સંબંધ થતો નથી તો આ વક્રી કાળનો સમય આપના માટે સહયોગી સાબિત થશે, શુભ ફળ પ્રદાયી રહેશે. અને કદાચ સંબંધ થઈ રહ્યો છે એ માટે આપણે કુંડળીમાં જોવું પડશે તમારી.
તો થોડો કષ્ટદાયી રહેશે. અને બાકીની જે રાશિઓ છે જેમ કે મેષ, કર્ક, સિંહ, વૃશ્ચિક, ધનુ અને મીન, આ છ રાશિઓ માટે આ સમય કષ્ટદાયી જ છે. પણ અને વળી પાછું શનિ અને ચંદ્રનો જો એમાં દ્રષ્ટિ સંબંધ કે યુતિ સંબંધ થાય છે તો એ કષ્ટ છે એ ડબલ થશે. તો ચાલો શરૂઆત કરીએ આપણે મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો માટે લાભ ભાવમાં શનિ છે એ વક્રી થઈ રહ્યા છે અને અહીંથી એ દેહભાવ, પંચમ ભાવ અને અષ્ટમ ભાવ પર દ્રષ્ટિ કરશે. નેચરલી લાભ ભાવમાં છે તો લાભ ઘટશે, ધન ખર્ચ થવાની થવાની સંભાવના વધશે, ભાઈ બહેન સાથે સંબંધોમાં તણાવ આવે, પૈતૃક સંપત્તિ બાબતે પણ કુટુંબમાં મતભેદ થાય એવી સ્થિતિ મને દેખાઈ રહી છે. લાભ ભાવના શનિની સીધી દ્રષ્ટિ આપ પર છે એટલે ધન લાભ તો થશે જ. તો ધન લાભ થાય તો ધન ખર્ચની બહુ ચિંતા રહેતી નથી. એકંદરે થોડી સાવધાની રાખવા જેવી છે મેષના જાતકો માટે. શું કરવું? હનુમાનજીના શરણે જવું, હનુમાનજીના મંદિરે દર્શન કરવા, હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો પાઠ કરવો. ચાલો જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકો માટે કર્મ ભાવમાં આ વક્રી શનિ થઈ રહ્યા છે અને અહીંથી એ વ્યય ભાવ, ચતુર્થ ભાવ અને સપ્તમ ભાવ પર દ્રષ્ટિ કરશે. વ્યય ભાવ વ્યય ભાવ ઉપર દ્રષ્ટિ કરે છે, સ્વાભાવિક છે ધન વ્યય કરાવશે. ચતુર્થ ભાવ પર દ્રષ્ટિ છે તો માતાનું સ્વાસ્થ્ય છે એ થોડું બગડે, ચિંતા કરાવે. પૈતૃક સંપત્તિમાં પણ થોડી ઘણી મતભેદ થવાની શક્યતાઓ દેખાય. સપ્તમ ભાવ પર દ્રષ્ટિ હોય તો જીવન સાથીના સ્વાસ્થ્યમાં તમારે તકેદારી રાખવી પડે. આ ભાવ એવો છે કે એમાં ભાગીદારીનો પણ સંબંધ બતાવતો હોય છે. તો આગળ જણાવ્યું તેમ જો શનિ ચંદ્રનો સંબંધ થતો નથી તો આ ગોચર સો ટકા તમને ફાયદો કરાવી જાય છે. ફાયદામાં કઈ બાબતો ખાસ? પ્રોપર્ટી લેવાનું વિચારી રહ્યા છો તો પ્રોપર્ટીની ખરીદી થાય, નોકરી કરો છો તો એમાં પ્રમોશન મળે, પ્રાઇવેટ સેક્ટરમાં પણ આગળ વધવાના ચાન્સીસ ખરા. વિદેશ ગમન માટે આ પ્રયત્નશીલ હતા તો આ એકસો ને ઓગણચાલીસ દિવસનો સમય છે, કદાચ એ સ્વપ્ન આપનું સાકાર થઈ શકે, સફળતા મળે. આ વક્રકાળમાં વૃષભ રાશિના જાતકો માટે ઉમ્મીદથી પણ વધારે મળવાની સંભાવના દેખાય છે. શું કરવાનું? હનુમાનજીનું શરણું લેવાનું, આરાધના કરવાની, હનુમાન ચાલીસા અને બજરંગ બાણના પાઠ આપે કરવા રહ્યા. ચાલો આગળ વધીએ. ત્રીજી રાશિ મિથુન રાશિ.
મિથુનના જાતકો માટે ભાગ્ય ભાવમાં શનિ છે એ વક્રી થશે અને અહીંથી એ લાભ ભાવ, પરાક્રમ ભાવ અને ષષ્ઠમ ભાવ પર દ્રષ્ટિ કરશે. જો ચંદ્ર અને શનિનો સીધો સંબંધ તમારી કુંડલીમાં નથી તો આ સમય તમારા માટે શુભદાયી છે, લાભ પ્રદાન કરશે. લાભ પરની દ્રષ્ટિ લાભ કરાવશે. સપ્તમ દ્રષ્ટિ સાહસમાં વૃદ્ધિ કરાવે અને એની દસમી દ્રષ્ટિ છે એ તમને રોગમાંથી, રીપુમાંથી, ઋણમાંથી દેવું હોય તો એ ઘટાડશે. કોર્ટ કચેરીના કોઈ પ્રશ્ન હોય તો પણ એ કેસ ઉકેલાઈ જાય એવી સંભાવનાઓ દેખાય છે. આ વક્રીકાળ મિથુન જાતકો માટે માન સન્માન લઈને આવી રહ્યા છે, ફાયદો આપને કરાવશે. શું કરવાનું? હનુમાનજીના મંદિરે જવું, હનુમાનજીને તેલ અર્પણ કરવું અને બજરંગ બાણનો પાઠ નિત્ય કરવો. ચાલો આગળ વધીએ કર્ક રાશિના જાતકો માટે. અષ્ટમ ભાવમાં શનિ છે એ વક્રી થઈ રહ્યા છે અને અહીંથી તે કર્મભાવ, ધનભાવ અને પંચમ ભાવ પર દ્રષ્ટિ કરશે. જન્મ કુંડળીમાં ચંદ્ર અને શનિનો સંબંધ કેવો છે એના ઉપર આ સમય રહેશે, પણ છતાંય કષ્ટદાયી આ સમય કર્ક રાશિના જાતકો માટે તો છે જ. શું કામ? કેમ કે વર્તમાન સમયે નાની પનોતી, જેને આપણે ઢૈયા પણ કહીએ છીએ, એ ચાલી રહી છે. અર્થાત આપના માટે આ મુશ્કેલ સમય તો છે જ. શનિદેવ અષ્ટમમાં વક્રી થાય છે તો કાર્યમાં વિઘ્ન આવે, કાર્ય પૂર્ણ થવામાં વધારે વિલંબ થાય, અપેક્ષા કરતા વધારે વિલંબ થઈ જાય. પણ બીજી બાબત, આ સમયમાં નવો વ્યાપાર, બિઝનેસ જો શરૂ કરવા માંગતા હો તો થવાની સંભાવના દેખાય છે. પાર્ટનરશીપમાં પણ નવો બિઝનેસ આપ શરૂ કરી શકો છો. તો થોડી મુશ્કેલી છે, નાની પનોતી પણ છે, છતાંય આ સમય તમારા માટે તક લાવી રહ્યો છે, તો આપ તક ઝડપી શકો છો. શું કરવાનું? હનુમાનજીની આરાધના કરવાની, મંદિરે જવાની મંદિરે જવાનું, શક્ય હોય તો મંદિરની સાફ સફાઈની સેવા કરવાની અને હનુમાન ચાલીસા ચોક્કસ કરવાની. સિંહ રાશિ, સપ્તમ ભાવમાં થતું શનિ વક્રી ગોચર અહીંથી ભાગ્યભાવ પર, દેહભાવ પર અને ચતુર્થ ભાવ પર દ્રષ્ટિ કરે છે. સપ્તમ ભાવમાં શનિદેવ બલી થઈ જાય છે અને મહાશશયોગનું નિર્માણ થાય છે. તો મહાશશયોગનું નિર્માણ લાભદાયી છે, પરંતુ સપ્તમ ભાવમાં શનિદેવ બલી થાય છે અને વક્રી શનિ હોય, વધારે ક્રૂર અને પાપનો પ્રભાવ વધારશે. તો સિંહ રાશિના જાતકો માટે આ થોડી સાવધાની રાખવાની જરૂર છે. જીવનસાથી, માતા અને પિતાના સ્વાસ્થ્યમાં ફેરફાર થાય, એ સ્વાસ્થ્ય બગડે, ચિંતા કરાવે એવું બને, પરેશાની ઊભી થાય, ભાગ્યને હાનિ કરે, સંઘર્ષ આપી જાય, તણાવની સ્થિતિ ઉત્પન્ન થાય. વ્યવસાય કરતા હો પાર્ટનરશીપમાં તો પણ એમાં થોડા ઘણા ટકરાવની સંભાવના થાય છે. હા, સિંહ રાશિના જાતકોએ ક્રોધ ઉપર કાબુ રાખવો. ક્રોધથી વાણીનો બફાટ થાય છે અને સંબંધો અથવા તો કંઈ પણ બાજી બગડી શકવાની સંભાવના છે. હનુમાનજીના શરણે જવું, બજરંગ બાણનો પાઠ કરવો અને શનિવારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું. આગળ વધીએ આજની છેલ્લી રાશિ કન્યા રાશિ પ્રત્યે. ષષ્ઠમ ભાવમાં થતું શનિ વક્રી ગોચર અહીંથી અષ્ટમ ભાવ, વ્યય ભાવ અને પરાક્રમ ભાવ પર દ્રષ્ટિ કરશે. આ જાતકો માટે આ ગોચર સારો સમય લઈને આવી રહ્યું છે. ગુરુનું નક્ષત્ર અને પછી રાહુના નક્ષત્રમાંથી પસાર થતું શનિ વક્રી ગોચર તમારા માટે ખૂબ લાભદાયી સમાચાર લઈને આવી રહ્યું છે. ષષ્ઠમ ભાવમાં શનિ સર્વાધિક લાભપ્રદ હોય છે, લાભ આપનાર હોય છે અને અહીંથી અષ્ટમ ભાવ પર દ્રષ્ટિ કરે છે એટલે ધન આગમન પણ થશે. રોગ, રીપુ, ઋણ હશે તો એ તમારા ઘટશે, લોન હશે તો પણ ઘટશે, કોર્ટ કચેરીના પ્રશ્નો હશે તો પણ એ સોલ્વ થઈ જશે. પરાક્રમ ભાવનો કારક શનિદેવ હોય, આપનું સાહસ વધારશે. આપ સાહસ કરશો તો પરિણામે લાભ પણ મળશે. ઉમ્મીદથી વધારે મળવાની સંભાવનાઓ ચોક્કસ આ ગોચરમાં છે. શું કરવાનું? હનુમાનજીના મંદિરે નિત્ય જવું, હનુમાનજીને હોય તો દર્શન કરવા અને એમને તેલ અર્પણ કરવું, કેસર પણ અર્પણ કરવું. તો મિત્રો, આ થઈ પ્રથમ છ રાશિની વાત. જો તમને આ કન્ટેન્ટ પસંદ આવ્યું હોય, માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ આ વિડીયોને શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. આજના આજ આજ વિશે આટલું જ. બીજો પાર્ટ ટૂંક સમયમાં આવશે. ત્યાં સુધી નમસ્કાર. આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ. ધન્યવાદ.